હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયની સૌથી મોટી સંસ્થા અને અમેરિકામાં સૌથી વધુ હિન્દુ મંદિર ધરાવતી સંસ્થા એટલે BAPS સ્વામિનારાયણ સંસ્થા, જે અમેરિકામાં વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર છે તે પણ BAPS સંસ્થાનું અક્ષરધામ મંદિર. ત્યારે તાજેતરમાં જ અમેરિકન પેન્સિલ્વેનિયા રાજ્યના ડાઉનિંગટાઉનમાં BAPS સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. તારીખ 28થી 29 જૂન 2025ના સપ્તાહના અંતે હિન્દુ અમેરિકન સમુદાય માટે એક આનંદદાયક પ્રકરણ બન્યું, કારણ કે પેન્સિલ્વેનિયાના ડાઉનિંગટાઉનમાં BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરે તેના ભવ્ય 2 દિવસીય ઉદ્ઘાટન સમારોહનું આયોજન કર્યું હતું. સંતો, ભક્તો, સ્થાનિક નેતાઓ અને પડોશીઓ શ્રદ્ધા, પરંપરા અને એકતાના આ જીવંત મંદિરમાં ભેગા થયા હતા. તારીખ 28 જૂન શનિવાર સાંસ્કૃતિક વિરાસતના દિવસની ઉજવણી થઈ, જેમાં સપ્તાહના અંતે શનિવારે સવારે મહિલા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે શરૂઆત થઈ હતી. મહિલાઓ દ્વારા મહિલાઓ માટે આયોજિત એક હૃદયસ્પર્શી કાર્યક્રમ. જીવંત લોકનૃત્ય, વિચારશીલ નાટકો અને પ્રેરણાદાયી પ્રવચનો દર્શાવતા કાર્યક્રમમાં શ્રદ્ધા, પરિવાર અને સમુદાય જેવા મૂલ્યોને જાળવી રાખવામાં મહિલાઓની ભૂમિકાનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સમાપન સામૂહિક પ્રાર્થના સાથે થયું, જેમાં ઉપસ્થિતોમાં આધ્યાત્મિક જોડાણ અને એકતાને પ્રોત્સાહન આપવામાં આવ્યું. એ જ સાંજે મારું મંદિર, મારો વારસો શીર્ષક ધરાવતો યુવા સાંસ્કૃતિક કાર્યક્રમ કેન્દ્ર સ્થાને રહ્યો. કાર્યક્રમમાં હિન્દુ મૂલ્યો, પરંપરાઓ અને ઓળખને જાળવવામાં મંદિરોના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સાંજનું પરાકાષ્ઠા એક જીવંત લોકનૃત્ય પ્રદર્શન હતું, જેમાં દિવાળી, જન્માષ્ટમી, હોળી અને ગણેશ ચતુર્થી જેવા તમામ મુખ્ય હિન્દુ તહેવારોની ભાવનાની ઉજવણી કરવામાં આવી હતી. નૃત્ય નિર્દેશનમાં પરંપરાગત ગતિવિધિઓને ઉર્જાવાન સંગીત સાથે જોડી દેવામાં આવી હતી, જેને ડાઉનિંગટાઉન અને લેન્સડેલના સમર્પિત યુવાનો દ્વારા જીવંત કરવામાં આવી હતી. તેમના ઉત્સાહ અને સેવાથી સ્ટેજ સંસ્કૃતિ અને ભક્તિના ઉજવણીમાં પરિવર્તિત થયું. પૂજ્ય યોગાનંદદાસ સ્વામી અને પૂજ્ય ચૈતન્યમૂર્તિદાસ સ્વામીએ આધ્યાત્મિક ચિક્કાર રજૂ કર્યો, યુવાનોને સેવા, નિસ્વાર્થ સેવા અને સંસ્કાર, મૂલ્યોમાં મૂળ જીવન જીવવા માટે વિનંતી કરી. ડાઉનિંગટાઉન BAPS મંદિર મૂર્તિ સ્થાપના સમારોહ 29 જૂન રવિવારના દિવસે ઉજવાયો. રવિવારે પૂજ્ય યજ્ઞવલ્લભદાસ સ્વામીના નેતૃત્વમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સવારની શરૂઆત પરંપરાગત વૈદિક મહાપૂજાથી થઈ, ત્યારબાદ પવિત્ર મૂર્તિઓની ઔપચારિક સ્થાપના કરવામાં આવી. આ દિવ્ય મૂર્તિઓને અગાઉ 28 જુલાઈ 2023ના રોજ ન્યૂ જર્સીના રોબિન્સવિલે સ્થિત BAPS સ્વામિનારાયણ અક્ષરધામ ખાતે પરમ પૂજ્ય mahant swami maharaj દ્વારા પ્રતિષ્ઠિત કરવામાં આવી હતી. મૂર્તિ પ્રતિષ્ઠા પછી ભક્તોએ ભવ્ય અન્નકૂટ અર્પણ કર્યો, જેમાં નવી સ્થાપિત મૂર્તિઓને શાકાહારી વાનગીઓનો ભક્તિપૂર્ણ થાળ ધરાવવામાં આવ્યો.
આ કાર્યક્રમમાં સમુદાયના મહાનુભાવો સહિત સેંકડો લોકોએ હાજરી આપી હતી. અમેરિકાના ડાઉનિંગટાઉનના મેયર ફિલ ડેગે BAPS પ્રત્યે હૃદયપૂર્વક પ્રશંસા વ્યક્ત કરી, આધ્યાત્મિક ઉત્થાન, સાંસ્કૃતિક સંવર્ધન અને સમુદાય સેવામાં તેના પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે કહ્યું, નવું મંદિર શાંતિ લાવશે અને શહેર, વિસ્તાર અને વિશ્વને વધુ સારું સ્થાન બનાવશે. પેન્સિલ્વેનિયાના યુએસ સેનેટર ડેવ મેકકોર્મિકે સદ્ભાવનાનો સંદેશ મોકલ્યો, જેમાં નોંધ્યું, આ મંદિર મૂલ્યોના કેન્દ્ર તરીકે સેવા આપશે અને એકતા, કરુણા અને ભક્તિ સાથે આપણા સમગ્ર સમુદાયને ઉત્થાન આપશે. તેમણે BAPS સ્વયંસેવકોના સમર્પણની પ્રશંસા કરતા ઉમેર્યું, તમે માત્ર પૂજા સ્થળ જ નહીં, પણ ભવિષ્યની પેઢીઓ માટે શીખવા, વિકાસ કરવા અને પાછા આપવા માટેનું સ્થળ પણ બનાવ્યું છે. નવા ઉદ્ઘાટન કરાયેલ BAPS મંદિર આધ્યાત્મિક શિક્ષણ, સાંસ્કૃતિક ઉજવણીઓ અને સમુદાય સેવા માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બનવા માટે તૈયાર છે. જેમ જેમ તે વિશાળ જનતા માટે તેના દરવાજા ખોલે છે, તેમ તેમ તે સમુદાયને સમૃદ્ધ બનાવવા અને પ્રદેશની એકંદર સુખાકારીમાં યોગદાન આપવાનું વચન આપે છે. તો હરિભક્તો, આવા જ BAPS સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને Subscribe કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.